પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં આવેલ આયુષ્યમાન કાર્ડ સેન્ટરમાં ટેકનિકલ પ્રોબ્લેમને લઈને છેલ્લા 5 દિવસથી નવા કાર્ડની રજિસ્ટ્રેશન પ્રક્રિયા બંધ છે, જેથી અહીં આવતા દર્દીઓને મુશ્કેલી વેઠવી પડી રહી છે. ત્યારે આ સમસ્યા અંગે રજૂઆત કરવામાં આવી છે. સમગ્ર જિલ્લામાં અલગ અલગ સેન્ટરો ખાતે આયુષ્યમાન કાર્ડના રજિસ્ટ્રેશન માટે સેન્ટરો કાર્યરત છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં આવતા દર્દીઓ માટે આયુષ્યમાન કાર્ડની કામગીરી માટે સેન્ટર કાર્યરત છે. ત્યારે આ સેન્ટરમાં કોઈ ટેકનિકલ કારણોસર છેલ્લા 5 દિવસથી આયુષ્યમાન કાર્ડના રજિસ્ટ્રેશનની કામગીરી બંધ છે, જેથી અહીં આવતા દર્દીઓને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે.
હાલમાં જે સરકારી ભાવસિંહજી હોસ્પિટલની અંદરમાં અને એક તો મેડિકલ કોલેજ થઈ તો દર્દીઓ પૂરબહારમાં આવતા હોય અને ગંભીર બીમારીના દર્દીઓ પણ આવતા હોય, અકસ્માતના આવતા હોય અને એને આયુષ્યમાન કાર્ડની જરૂર પડતી હોય. આયુષ્યમાનની કામગીરી તો ચાલુ છે, પણ ઉપર સર્વર કે ભાઈ 5 દિવસથી બંધ છે કે કાર્ડ કોઈ ઇસ્યુ થતા નથી, તો વહેલી તકે આ કાર્ડ થાય એવી મારી નર્મ અરજ છે. કારણ કે અહીંયા કાર્ડ સિસ્ટમ ઉપર જ અટાણે હવે બધું થાય છે. દવા હોય કે ગમે હોય પણ કાર્ડ હોય તો એને બહારથી કોઈ બહાર જવું હોય અહીંથી અથવા કોઈ કામગીરી કરવી હોય તો કાર્ડ ઉપર જ થતી હોય. તો મારું કહેવાનું છે કે વહેલી તકે આની કાર્ડ સિસ્ટમ ચાલુ કરે અને સર્વર આવ્યું એમરજન્સી હોય તાત્કાલિક ચાલુ કરવું જોઈએ એવી મારી નર્મ અરજ છે.
આ બાબતે પોરબંદરના સામાજિક આગેવાન બાબુભાઈ પાંડાવદરા દ્વારા હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટને રૂબરૂ મળી રજૂઆત કરવામાં આવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.